નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ટ્રેક્ટરની સબસિડી મેળવવા માટેની જે ઓનલાઈન અરજી છે એ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી ચાલુ કરી દેવામાં આવી છે અને છેલ્લી તારીખ પંદર પાંચ બે હજાર પચીસ છે. એટલે કે જે ખેડૂત મિત્રો ટ્રેક્ટરની સબસિડી મેળવવા માંગતા હોય તેઓ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી છેલ્લી તારીખ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એ બતાવવાનો છું કે તમારે જો આ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ટ્રેક્ટરની સબસિડી મેળવવા માટે તમારે જો ઓનલાઈન અરજી કરવી છે તો તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી કેવી રીતે કરી શકો તેના વિશે હું તમને માહિતી આપવાનો છું. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, તમારે જો ટ્રેક્ટરની સબસિડી મેળવવી છે અને એનું ઓનલાઈન અરજી કરવી છે તો એના માટે તમારે સૌપ્રથમ તો તમારો જે મોબાઈલ છે એની અંદર જે હમણાં નવું વર્ઝન લોન્ચ કરવામાં આવ્યું આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો, એ વેબસાઇટ જે છે એ તમારે ઓપન કરવાની છે. જૂની વેબસાઇટ નહીં, પણ જે નવું વર્ઝન હમણાં ઉમેરવામાં આવ્યું છે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો, એ તમારે તમારા મોબાઈલની અંદર ઓપન કરવાનું છે. તો આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો તમે ઓપન કરશો એટલે મિત્રો આવી રીતના વેબસાઇટ તમને જોવા મળશે. તો આ વર્ઝનની અંદર સૌ પ્રથમ તો તમારે ખેડૂત નોંધણી કરવી પડશે. તો ખેડૂત નોંધણી કરશો અને ખેડૂત નોંધણી કર્યા બાદ જ તમે મિત્રો લોગિન કરી શકશો અને લોગિન થયા પછી જ તમે આ જે પોર્ટલ છે એની અંદર તમે ટ્રેક્ટરની સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી કરી શકશો. તો ખેડૂત નોંધણી કેવી રીતે કરવી કરવી એના વિશેનો વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે અને એની લિંક જે છે એ વિડીયોની ઉપર હું આઈ બટનમાં આપી દઈશ, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકશો. તો મિત્રો, આવી રીતના પોર્ટલ પર આવ્યા પછી તમારે તમારું જે ખેડૂત નોંધણી છે, રજિસ્ટ્રેશન છે એ કર્યા પછી તમારે આ પોર્ટલની અંદર લોગિન થવાનું છે. તો લોગિન થવા માટે અહીંયા જે ઓપ્શન આપેલું છે લોગિન, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી આવી રીતના પેજ તમને જોવા મળશે. તો અહીંયા જે ચોકડી જોવા મળે છે એના પર ઓકે આપવાનું છે તમારે, એટલે એ ત્યાંથી હટી જશે. હવે અહીંયા તમને સૌપ્રથમ લોગિન જે છે એ કરવા માટેનું પેજ જોવા મળશે. તો અહીંયા રજિસ્ટર મોબાઈલ નંબર વપરાશકર્તા નામ તરીકે દાખલ કરો, ત્યાં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ મિત્રો પેજને થોડું આમ ઉપર આપણે સ્ક્રોલ કરીએ તો અહીંયા બે ઓપ્શનો આપેલા છે, પાસવર્ડ અને ઓટીપી. તો આ પેજની અંદર તમારે પાસવર્ડની મદદથી લોગિન થવું હોય તો અહીંયા પાસવર્ડ દાખલ કરો, ત્યાં તમારે પાસવર્ડ તમારો દાખલ કરવાનો છે. અને જો ઓટીપીની મદદથી લોગિન થવું છે તો અહીંયા ઓટીપી પર ઓકે આપશો એટલે ઓટોમેટિક એ ઓટીપી જે છે એ ડિટેક્ટ કરી લેશે અને કેપ્ચા નાખ્યા પછી તમે લોગિન થઈ શકશો. તો આપણે અત્યારે ઓટીપી પાસવર્ડની મદદથી લોગિન થવું છે, એટલે અહીંયા પાસવર્ડ દાખલ કરો ત્યાં આપણે આપણો પાસવર્ડ જે બનાવેલો છે એ આપણે એન્ટર કરી દઈએ. ત્યારબાદ મિત્રો પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને કેપ્ચા જોવા મળશે. એ કેપ્ચાને અહીંયા કેપ્ચા દાખલ કરો ત્યાં તમારે એન્ટર કરવાના છે. તો જે આ કેપ્ચા તમને જોવા મળે છે એ પ્લસમાં જોવા મળશે, એટલે કે ઉમેરવાના છે, સરવાળો કરવાનો છે એનો. તો આઠ વત્તા નવ જે પણ સંખ્યા આવે એ અહીંયા કેપ્ચા તમારે દાખલ કરો ત્યાં એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા દાખલ કરી દઈએ. કેપ્ચા દાખલ કર્યા પછી મિત્રો અહીંયા લોગિન નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી તમે આ જે ખેડૂત ikhedut two point zero portal છે એની અંદર તમે મિત્રો લોગિન થઈ જશો. તો ikhedut two point zero પર લોગિન થયા પછી મિત્રો અહીંયા તમને એનું જે ડેશબોર્ડ છે એ આવી રીતના જોવા મળશે. હવે પેજને આમ તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા તમને જે ટ્રેક્ટરની સબસિડી મેળવવા માટેની યોજના છે એ જોવા મળશે. ટ્રેક્ટર વીસ પીટીઓ એચપીથી વધુ અને સાઠ પીટીઓ એચપી સુધીના. તો અહીંયા જે આ ટ્રેક્ટરનો તમને ફોટો જોવા મળે છે, તો અહીંયા સાઈડમાં તમારે આમ સ્ક્રોલ કરવાનું છે, આવી રીતના આવી રીતના સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા લખેલું હશે અરજી કરો, તો અરજી કરો એના પર ઓકે આપવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. તો હવે અહીંયા અરજી કરવા માટે તમને સૂચના આપવામાં આવી છે કે જે વિગતો આગળ લાલ સ્ટાર છે તે ફરજિયાત છે. જે વિગતો મિત્રો સ્ટાર આગળ હશે એ વિગતો તમારે ફરજિયાત ભરવાની છે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી અરજી સેવ કર્યા પછી જ કન્ફર્મ કરવું જરૂરી છે. ફક્ત કન્ફર્મ કરેલી અરજી ધ્યાન ધ્યાને લેવામાં આવશે. તો અહીંયા અરજી કરતાં પહેલાં તમને સૂચના આપવામાં આવી છે કે આ સૂચનાને તમે અનુસરો. પછી અહીંયા પેજને આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે આવી રીતના, એટલે અહીંયા તમે પસંદ કરેલ જૂથ એ અહીંયા જોવા મળશે. તો ખેતીવાડી અહીંયા લખેલું જોવા મળશે. પછી તમે પસંદ કરેલ મુખ્ય ઘટક, તો અહીંયા આપણે ટ્રેક્ટરની સબસિડી મળવા માટે જે યોજના છે એ પસંદ કરેલી છે એ જોવા મળશે. પછી અહીંયા વર્ણ ઘટક વર્ણન, તો આ જે ટ્રેક્ટર આપણે ખરીદશું તો એના આપણને કેટલા પૈસા મળશે, કેટલી સબસિડી મળશે એ અહીંયા જણાવવામાં આવ્યું છે. તો વીસ પીટી હોર્સ પાવરથી સાઠ પીટી હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મળશે એવું અહીંયા મિત્રો લખવામાં આવ્યું છે.
પછી અહીંયા લખવામાં આવ્યું છે કે આઈ ખેડૂત સર્વરનો તારીખ અને સમય. તો અત્યારે જે આપણે અરજી કરી રહ્યા છીએ એની તારીખ અને સમય અહીંયા લખવામાં આવ્યો છે. પછી અહીંયા ઘટક દસ્તાવેજ વ્યૂ ડોક્યુમેન્ટ, જે ડોક્યુમેન્ટની જરૂર આપણને પડવાની છે એ ડોક્યુમેન્ટ અહીંયા બતાવવામાં આવ્યા હશે. હવે અહીંયા આગળ માટે ક્લિક કરો જે લખેલું છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આગળનું જે નેક્સ્ટ પેજ છે એ આવી રીતના તમારી સામે લોડિંગ લઈ અને પછી ઓપન થશે. તો આવી રીતના મિત્રો નેક્સ્ટ પેજ છે એ ઓપન થઈ જશે. હવે અહીંયા તમને આ પેજની અંદર જે ખેડૂત છે, ખેડૂતે જે આ પેજની અંદર ખેડૂત નોંધણી કરી છે એટલે મોટાભાગની અમુક અમુક જે વિગતો છે એ ડાયરેક્ટલી અહીંયા આવી જશે અને બાકીની વિગતો તમારે આ પેજની અંદર ભરવાની છે. તો આપણે સૌ પ્રથમ તો અહીંયા જે સરનામું દાખલ કરો ત્યાં તમારું જે સરનામું હોય એ દાખલ કરવાનું છે. તો આપણે સરનામું દાખલ કરી દઈએ. તો આવી રીતના મિત્રો એડ્રેસ એન્ટર કર્યા પછી પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જિલ્લો લખેલો હશે, તમારો જિલ્લો ઓટોમેટિક અહીંયા લખેલો આવશે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારે તમારો તાલુકો જે છે એ ઓટોમેટિક લખેલો આવશે, કારણ કે તમે રજિસ્ટ્રેશન કરેલું છે એટલા માટે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા ગામ લખેલું તમારું જોવા મળશે, ગામ પણ ઓટોમેટિક આવી જશે. પછી અહીંયા પિનકોડ નંબર તમારે દાખલ કરવાનો છે, જો તમને યાદ હોય તો તમે દાખલ કરી શકો છો, અન્યથા એને છોડી શકો છો. પછી અહીંયા લિંગ એટલે તમે સ્ત્રી સ્ત્રી છો કે પુરુષ એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો આપણે એના પર ઓકે આપી અને અહીંયાથી પુરુષ સિલેક્ટ કરી લઈએ. પુરુષ સિલેક્ટ કર્યા પછી અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જાતિ પસંદ કરો એવું ઓપ્શન આવશે. તો અહીંયાથી તમે જે કેટેગરીમાં આવતા હોય એ કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે. તો અહીંયાથી આપણે એક કેટેગરી સિલેક્ટ કરી લઈએ. કેટેગરી સિલેક્ટ કર્યા પછી અહીંયા ઈમેલ દાખલ કરો. જો તમારી પાસે ઈમેલ એડ્રેસ હોય તો તમે દાખલ કરી શકો છો, અન્યથા એને છોડી શકો છો. પછી તમે દિવ્યાંગ છો કે કેમ એ તમારે ફરજિયાત અહીંયા લખવાનું છે. આગળ લાલ સ્ટાર મારેલું છે, તો પસંદ કરો, એના પર ઓકે આપીને જો તમે દિવ્યાંગ હો તો હા કરવાનું છે અને જો ના હોય તો ના કરવાનું છે. તો આપણે ના કરી દઈએ. એના પછી અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ખેડૂતનો પ્રકાર અહીંયાથી પસંદ કરવાનો છે. તો પસંદ કરો, એના પર ઓકે આપી અને અહીંયા તમે નાના ખેડૂત છો, સીમાંત ખેડૂત છો કે મોટા, તો જે પણ કંઈ તમારે લાગતું વળગતું હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા આપણે નાના ખેડૂત છીએ એટલે એના પર ઓકે આપી દઈએ.
એના પર ઓકે આપ્યા પછી પેજને તમે આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર ઓટોમેટિક આવી જશે. પછી એનાથી આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં એ ફરજિયાત તમારે અહીંયા પસંદ કરવાનું છે. તો પસંદ કરો એના પર ઓકે આપી અને જો તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો તો હા કરવાનું છે અને ના નથી ધરાવતા તો ના કરવાનું છે. તો આપણે અહીંયા ના પર ઓકે આપી દઈએ. તમારે જે રજિસ્ટ્રે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો હા કરવાનું છે. પછી અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે એટલે અહીંયા લખેલું છે કે તમે સહકારી મંડળીના સભ્યો છો, તમારા ગામની અંદર જે દૂધની મંડળી આવેલી છે એના તમે સભ્ય છો, સહકારી જે મંડળી છે એના સભ્ય છો, તો અહીંયાથી પસંદ કરવાનું છે. જો સભ્ય હો તો હા કરવાનું છે, ના હોય તો ના કરવાનું છે. તો આપણે ના પર ઓકે આપી દઈએ. એના પછી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે જો તમે ના કરશો તો અહીંયા સહકારી મંડળીનો જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો નથી, સહકારી મંડળીનો તાલુક તાલુકો સિલેક્ટ નથી કરવાનો, સહકારી મંડળીનું નામ સિલેક્ટ નથી કરવાનું. અને જો તમે હા કરશો, અહીંયા તમે સહકારી મંડળીના સભ્યો છો એવું ત્યાં તમે હા કરશો તો અહીંયા તમારે જિલ્લો, સહકારી મંડળીનો, સહકારી મંડળીનો તાલુકો, સહકારી મંડળીનું નામ એ બધું પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા લખેલું છે કે શું તમે દૂધ મંડળી દૂધ સહકારી મંડળીના સભ્યો છો, તો તે તમારે અહીંયાથી પસંદ કરવાનું છે. તો આપણે હા અહીંયા પસંદ કરી દેવાનું છે. તમે જો દૂધ મંડળીના સભ્ય હો તો તમારે હા કરવાનું છે. હા કર્યા પછી અહીંયા પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે દૂધ મંડળીનો જિલ્લો અહીંયાથી પસંદ કરવાનો આવશે. તો પસંદ કરો એના પર ઓકે આપી અને તમારે જે જિલ્લો દૂધ મંડળીનો લાગતો હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે દૂધ મંડળીનો જિલ્લો જે છે એ સિલેક્ટ અહીંયાથી કરી લઈએ. ત્યારબાદ મિત્રો પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા દૂધ સહકારી મંડળીનો તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો અહીંયા એના પર ઓકે આપી અને જે તમારો દૂધ મંડળીનો જે તાલુકો હોય સહકારી મંડળીનો એ તમારે સિલેક્ટ કરવાનો છે. તો અહીંયાથી આપણે તાલુકો સિલેક્ટ કરી લઈએ. તાલુકો સિલેક્ટ કર્યા પછી મિત્રો અહીંયા દૂધ સહકારી મંડળીનું નામ સિલેક્ટ કરવાનું છે. તો પસંદ કરો એના પર ઓકે આપી અને અહીંયાથી તમારે જે તમારી દૂધ મંડળી હોય એ પસંદ કરવાની છે. તો આપણે અહીંયાથી દૂધ મંડળી જે છે એ પસંદ કરી લઈએ. તો આપણે દૂધ મંડળી અહીંયા પસંદ કરી લીધી છે. દૂધ મંડળી પસંદ કર્યા પછી અહીંયા આધાર નંબર દાખલ કરો, ત્યાં તમારે આધાર નંબર દાખલ કરવાનો છે. તો આપણે આધાર નંબર દાખલ કરી દઈએ. તો આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરી દીધો છે. આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા પછી અહીંયા તમારે આ બધી જે વિગતો છે એ તમારે જોઈ લેવાની છે એક વખત કે તમે ભૂલથી કોઈ બીજી વિગતો એન્ટર કરી નથી ને, તો આવી રીતના તમારે કન્ફર્મ કરી લેવાનું છે.
આવી રીતના કન્ફર્મ કર્યા પછી અહીંયા નીચે તમને જોવા મળશે એક બટન સેવ એન્ડ નેક્સ્ટ. તો આ સેવ એન્ડ નેક્સ્ટ જે નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે હવે જે વિગતો તમારે એન્ટર કરવાની છે એ બેંકની વિગતો એન્ટર કરવાની છે. બેંકનું જે આખી વિગતો છે એ એન્ટર કરવાનું પેજ તમને જોવા મળશે. પહેલાં આપણે ઉમેદવારની વિગતો દાખલ કરી, હવે બેંકની વિગતો અહીંયા દાખલ કરવાની છે. તો આવી રીતના આમ નીચે સ્ક્રોલ કરી અને સૌપ્રથમ તો બેંક આઈએફસી કોડ અહીંયા તમારે એન્ટર કરવાનો છે. તો આપણે બેંક આઈએફસી કોડ એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો બેંક આઈએફસી કોડ દાખલ કર્યા પછી અહીંયા નંબર ચકાસો જે લખેલું છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે નીચે બેંકનું નામ જે છે એ ઓટોમેટિક અહીંયા આવી જશે. પછી અહીંયા જિલ્લો જે છે એ પણ ઓટોમેટિક આવી જશે, બેંક બ્રાન્ચ પણ ઓટોમેટિક આવી જશે. પછી પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે બેંક ખાતા નંબર જે છે એ તમારે અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણે બેંક ખાતા નંબર એન્ટર કરી દઈએ એના પર ઓકે આપીને. તો આવી રીતના મિત્રો બેંક ખાતા નંબર એન્ટર કર્યા પછી પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા કન્ફર્મ બેંક ખાતા નંબર, તો અહીંયાથી ફરીથી તમારો જે બેંક ખાતા નંબર જે તમે દાખલ કર્યો છે એનો એ જ તમારે અહીંયા દાખલ કરવાનો છે. તો આપણે ફરીથી દાખલ કરી દઈએ. તો આવી રીતના મિત્રો ફરીથી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કર્યા પછી અહીંયા જે અરજદારનું નામ બેંક પ્રમાણે લખો ત્યાં જે બોક્સ જોવા મળે છે એની અંદર તમારે અરજદારનું જે નામ છે એ બેંક પ્રમાણે છે એ એવી રીતના અહીંયા લખવાનું છે. તો અહીંયા બેંક પ્રમાણે તમે નામ ગુજરાતીમાં અથવા તો ઇંગ્લિશમાં લખી શકો છો. તો આપણે અહીંયા ગુજરાતીમાં બેંક પ્રમાણે નામ લખી દઈએ ખેડૂતનું. તો આવી રીતના મિત્રો બેંક પ્રમાણે ખેડૂતનું નામ લખ્યા પછી અહીંયા અરજદારનું સરનામું જે છે એ બેંક પ્રમાણે લખવાનું છે. તો આપણે અરજદારનું સરનામું જે છે એ બેંક પ્રમાણે અહીંયાથી લખી દઈએ. તો મિત્રો અરજદારનું નામ છે એ બેંક પ્રમાણે આવી રીતના તમારે એન્ટર કરી દેવાનું છે. તો હવે આપણે બેંક પ્રમાણે નામ અરજદારનું એન્ટર કરી દીધું છે. હવે અહીંયા તમને સેવ એન્ડ નેક્સ્ટ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે જે તમારી વિગત છે એ બધી ત્યાં સેવ થઈ જશે. તો આવી રીતના તમને પેજ જોવા મળશે. તો આ જમીન તમારી ઓટોમેટિક મિત્રો અહીંયા એડ થયેલી આવશે. આવી રીતના આ જે તમારો ગામ, તાલુકો જે પણ કંઈ હશે, તમારો જમીનનો ખાતા નંબર એ બધું જ અહીંયા ઓટોમેટિક આવશે. હવે તમારે ફક્ત અહીંયા જે આ ગોળ જે બોક્સ જોવા મળે છે એની અંદર રાઈટ કરવાનું છે. આવી રીતના રાઈટ કર્યા પછી જો એકથી વધારે ખાતાની અંદર જો ખેડૂતો નામ ધરાવતા હોય તો અહીંયા એડ પર ઓકે આપી અને એ બધાના નામ ત્યાં એડ કરવાના છે. અને જો સિંગલ ખાતું હોય તો અહીંયા તમારે ફક્ત આવી રીતના આ બોક્સની અંદર રાઈટ કરી અને પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે આગળનું જે પેજ છે એ આપણી સામે ઓપન થશે. હવે અહીંયા મિત્રો આવી રીતના પેજ તમને જોવા મળશે. તો હવે અહીંયા મિત્રો તમને એક સબમિટ નામનું ઓપ્શન જોવા મળે છે ગ્રીન કલરમાં. તો જે આ સબમિટ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે તમારી અરજી અરજી સબમિટ થઈ ગઈ છે એવું અહીંયા તમને જોવા મળશે અને સક્સેસફુલ તમારી અરજી મિત્રો સબમિટ થઈ ગઈ છે એવું રીતના તમને આવી રીતના જે હમણાં મેસેજ જોવા મળ્યો એવો મેસેજ જોવા મળશે. અને અરજી સબમિટ તમારી સક્સેસફુલ થયા પછી અહીંયા એની વિગત પણ દર્શાવવામાં આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી અરજી જે છે એ સક્સેસફુલ થઈ ગઈ છે. અહીંયા અરજી નંબર પણ આપણને મળી ગયો છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા ઘટકનું નામ જે છે એ ઘટકનું નામ પણ આપણને જોવા મળે છે. પછી અહીંયા વિભાગનું નામ પણ આપણને જોવા મળે છે. પછી અહીંયા આમ સ્ક્રોલ કરશો એટલે અરજીની તારીખ પણ અહીંયા આપણને જોવા મળે છે. અને અહીંયા અરજી જે છે એ અહીંયાથી આપણે પ્રિન્ટ પણ કરી શકીએ છીએ. તો હવે અરજી આપણે જે કરી દીધી છે એની પ્રિન્ટ લેવા માટે અહીંયા પ્રિન્ટ લખેલ છે એના પર ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે આપણી અરજી છે છે એ પ્રિન્ટ થઈ જશે અને આવી રીતના તમને જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી જે અરજી છે એ પ્રિન્ટ થઈ ગઈ છે અને આવી રીતના પ્રિન્ટ થઈ અને આપણી અરજી આપણને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતના અરજી આપણી પ્રિન્ટ થઈને આપણને જોવા મળશે. પછી અરજી કર્યા પછી મિત્રો તમારે કશું જ કરવાનું નથી. અરજી કર્યા પછી તમને ટ્રેક્ટર ખરીદવા માટે તમારા એડ્રેસ પર ઘરે તમને એક ટપાલ આવશે અને એની અંદર તારીખ લખવામાં આવી છે કે આ તારીખ સુધી તમે જે છે એ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અને પછી જે પણ કંઈ ડોક્યુમેન્ટ દેવાના થાય છે એ ગ્રામ સેવક તમારો સંપર્ક કરશે અને ગ્રામ સેવકને જે પણ કંઈ તમારે ડોક્યુમેન્ટ દેવાના થાય છે એ બધા જ આધાર કાર્ડની નકલ, પછી ગામ નમૂના નંબર આઠની નકલ, તમારો જે આધાર કાર્ડ છે એ, બેંકની પાસબુક અને બીજે આપણે ટ્રેક્ટર ખરીદી કરી છે એના બિલ, એ બધું જ તમારે ગ્રામ સેવકને આપવાનું છે. તો એ આપ્યા પછી મિત્રો, તમને જે તમારી સબસિડી છે, ટ્રેક્ટર ખરીદવા પર જે તમને સબસિડી મળે છે એ સબસિડી મિત્રો તમારા બેંક એકાઉન્ટની અંદર જમા કરી દેવામાં આવશે. પણ એ ક્યારે કે જ્યારે તમારી અરજી જે છે એ ડ્રોમાં પસંદગી પામેલ હશે તો. તો મિત્રો, આવી રીતના તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.